વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
આ બે માણસોને આપણે અહીંથી આગળ આવી જાઓ તો તમે આગેવાનના બે વચ્ચે થઈને આવીએ.
પણ મારા છોકરા બચાવી લ્યો.
ચિંતા ના કરશો, ચિંતા ના કરશો. કોઈના બાપની નથી બીક, આ વેચાત કરે એ જ ઠીક. તમારા દીકરાને કલાકમાં શોધીને પાછો ના આપી દઉં તો મારું નામ પણ વેચાત નહીં. તો તમે ચિંતા કર્યા વગર ચલો આગેવાન આપણા વચ્ચે.
ચાલો.
ચલો.
એટલે આ સાઈડ ઉભા રહો, આ સાઈડ ઉભો રહો.
જો જોરાજી.
હા.
દેખાય છે?
ના, કોઈ દેખાતું નહીં.
એટલે આ શું કરવાના?
અલે લે, ચશ્મા પહેરવાની ગયો ને, પણ હું જોઈ લઉં.
જો.
એટલે હું ને કોકનો બંધ્યો ખરા.
જે લેબડા બંધ્યો ને છોકરા.
ઓ લાગે અરખાન છોકરો જ છે લગાડ્યો.
ઉભા રહો, ઉભા રહો, આગેવાનને ફોન કરું.
કરો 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 જલ્દી, એ જ છે.
અલે આગેવાન, કેટલા છો? જલ્દી આવો બાજુ.
તમારા છોકરાને પકડ્યો કે ભાઈ?
અરે આ ઢાર ઉતરતા આવો ને, ઈ કને આવો, નેચર જ છે.
અમે આવીએ જ છે.
હા, છોકરાને બંધ્યો, ફટાફટ આવો જલ્દી. હા હા, આવો.
હેલો, તને આપણે જઈએ.
ઉભા રહો, એમ ના જવાય. ચક્કો ને બંદૂકો હશે તો શું કરશું આપણે બે?
આપણે જો ધોકો તો સાખો, આ નહીં લાકડી તો સાખે.
પણ એના પ્રમાણે તો ધોકો કામ ના કરે, બેસા હોય.
બેસો તા.
અરે લાવીએ પાણી. હું પેલા લોકોને જોઈ જતો ને.
હા.
એ પાછો હોય પણ પાણીની વ્યવસ્થા તો કરીએ.
જલ્દી કરો.
હા હા, કરીએ.
લે ખાજે.
હા.
આગેવાનો ફોન આવ્યો છે.
હા.
કે છોકરો મળી ગયો એવું લાગે છે. હેડો.
એટલે હેડો હેડો.
હેડો.
હા, થઈ ઉતરી જઈએ.
લેડો.
જોયું, રઘુપાની વાત સાચી છે. આપણે હા ને સોના મોને જવું પડશે.
હા, તો સોના મોના હેડો.
ઓહો. આગેવાન.
હા, બોલો.
તમે અહીંયા ઉભા રહો.
હા.
હું એ છોકરાને લઈને આવું, બરોબર?
હા, લઈને આવો તો તાર આગળ હું તો જ છું.
હું લઈને આગળ જઉં, તમે આગળ આવો.
હા.
તે તાર ચિંતા ના કરતો, તમે આગળ આવો.
હા, હું આગળ આવું છું, તમે લઈને આવો. હું નેકળું તાર, તમે લઈને આવો.
હવે તમે નીકળો.
કોણ છે લ્યા?
ખબરદાર કોઈને હાલવાની કોશિશ કરી હોય તો સો સો ખોલ્યો બીજામાં ઉતારી દઈશ.
ડુંગર લો, આ છોકરાને ઉઠાડે, કોઈ કોઈ ખ્યાલ ના કરતો.
હાય, છોકરાને તો નહીં, નકર કપાળ ફોડી નાખીશ.
તમે હલતા નહીં ખાલી.
ચલો, લઈ લો રોડ ઉપર.
અઘરાજો અઘરાજો, બે ઠોકવા દેજો પેલા.
હા, હેડ લઈ લે.
હા, રોડ પર લઈ લો આગેવાન જોડી.
આગેવાનો જોડી.
ઓવા, આગેવાન જોડી લઈ લો બે.
છોકરા લઈ લ્યો.
આમ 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 ફેવર છે, આમ ફેવર છે.
છોકરાને લઈ લો.
ઠોકો ઠોકો
બસ લઈ, આગેવાન જોડી લઈ લો.
લઈ લ્યો.
એ
છોકરો છોકરો આવી.
ઓય ઓય,
લો, છોડો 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 છોડો.
મારવાનું બંધ કરો અને ન્યાય આગેવાન કરશે.
ચલો
ચલો
ચલો, લઈ લ્યો.
અઠાઈ અઠાઈ ચલો.
મેં કીધું, મેં કીધું આપણે લઈ લઈએ એમ પકડી.
ચલો.
વાહ વેતાજી વાહ, વેતાજી તો ગુંડો ગમે તેવો તો હોધી લાવશે.
મેં નતું કીધું.
સાચી વાત છે આગેવાન, તમારી કેવી વાત.
તો પછી
આ વેચાતા નામથી તો આખી દુનિયા ડરે છે અને મારા નામથી તો હાવજ પણ ઘાસ ચડે છે.
વેતાજી તમે પકડી તો લાયા, પણ જોવું તો પડશે ને કોણ છે.
હો,
લાવો
જોઈ લો.
આ તો રૂમાલ લ્યો, તારા તમારે બધું કરવું પડ્યું.
આ તો રૂમાલ લ્યો ને.
હા, ચમ કરવું પડ્યું બધું?
મને અમને કીધું હતું કે લાખ રૂપિયા રે મારા બાઈક લાવવું તું.
આમાં આ જોવું, આ બધું બરાબર, પણ આ જોવું પડશે ને આ કોણ છે. આ તો રંભાઈ ગંધા ગન્ના ચોર નીકળ્યા, તમારે કેમ આવું કરવું પડ્યું?
હોભળો મારી વાત આના. ઓરખા ઓરખા
આ કનો અવાજ આ?
લેખા
અલે આ તો રમવાનો છે. આવું સા હું સાક્યો
શું કહો?
આ ચા મૂક્યો પીતો તો.
અરે પેલા 50,000 આવ્યા છે ને, એને કોઈ કરવામાં.
હા, લે આ રંભા અત્યારે તો નહીં.
મારે એક ભાઈને વાયદો કર્યો છે ને, લગન લીધું તો એટલે એને હાલવાના છે.
પણ અત્યારે તો નહીં, ચોકન જાઉં ચોરીઓ કરવા જાઉં હું યાર કયો.
અરે ગમે તે કરો.
અરે નહીં યાર, ના પાડી કે નહીં અત્યારે તો ભાઈ ના હોય તો પછી ચોઈ લાવું.
ભાઈ એક તો પૈસા લેવાનો, પાવર કરવાનો.
પૈસા પણ ના હોય તો ચોઈ લાવું એમ કહું હું. અત્યારે મારા ચોરી નહીં, આ હિન્દી હુકોની નહીં, હજુ લની નાખી હે પણ લીલી લીલી છે, ચોઈ લાવું કે પૈસા.
ગમે તે કરો.
જે થાય કરી દેજો, પૈસા નહીં મળે એટલે નહીં મળી. જો હેડો.
તું પૈસા નહીં આલી ને તો હું કેવી રીતે કરતા તું જોઈ લેજે તાને.
હા હા જો હેઠા તો હેડો. આઈ જા પૈસા લેવા, ખબર પડતી નહીં કઈ ઈંડા કાઢવાના બાકી હી.
એવું છે એમ? અરખા તો તારે આવું કરાય લે. આ ઓકર બધો તારો છે ને, ચાકર ના હતું લે પૈસા લીધી, કોકના પૈસા લઈએ તો હાલ દે આપણે ટાઈમે. અમારો અંભાનો ઓખર આ તારો જ છે બધું. તારા હાલવાના હતા તો લીધા તા શું લેવા?
આ બધું વેગળવાનું કોના થયું? તારા જ ના.
એવું કરા થયું?
થયું.
હા મિત્રો, તો આ વિડીયો તો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો. આ છોકરો અરખાજીનો નહીં, આ તો કાયદેસર જોરાજીનો છે. અને તમારે કોઈને હાલવાની તાકાત હોય તો પૈસા લેજો, નકર લેતા નહીં. અને અમારા વિડીયો જોતા હોય તો લાઈક, શેર ના સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં.
અને કોમેન્ટ તો જરૂરથી કરજો.
અને હા રોમભાઈ, ચિંતા ના કરજો, અરખોજી પૈસા નહીં આલી ને તો મારા જોડે લઈ જજો. અને અરખા જોડે કેમ કઈ વસૂલ કરવા હોય તો હું કરી લઈ. હેડો.
બરોબર.